હેલો ફ્રેન્ડ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને જો મને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને મારા વિડીયોને લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. ચલો તો આજે આપણે ટોપ ઉપર ચેન લગાવતા શીખીશું. તો આપણે એ ટોપ ઉપર ચેન લગાવીશું, કેવી રીતે લગાવાય એ આપણે દેખી લઈએ. ચલો તો આપણે આવી રીતે ડ્રેસ હોય કે ફ્રોક હોય કે ટોપ હોય, એને જેટલો આપણે કટ મૂક્યો હોય એટલા કટ સુધીનું પહેલું તો આપણે આટલું કાપડ લઈ લેવાનું. જ્યાં સુધીનો આપણો કટ હોય ત્યાં સુધીનું આપણે કાપડ લઈ લેવાનું. આવી રીતે આવી રીતે કાપડ લઈ લેવાનું. આટલું માપ કરીને પછી આપણે કાપડને કટિંગ કરી લેવાનું. તો ચલો આપણે પહેલાં કાપડને કટિંગ કરી લઈએ. ચલો તો આપણે આવી રીતે કટને માપ કરી અને પછી આપણે એને કાપડને કાપી લેવાનું છે. તો એની લંબાઈ તો આપણે જેટલો કટ હોય એટલી જ રાખવાની, પણ પહોળાઈ આપણે કેટલી રાખી લેશું? તો પહોળાઈ આપણે ત્રણ ઇંચ રાખી લેવાની. તો આપણે પહોળાઈ ત્રણ ઇંચમાં આપણે કાપડને કટ કરી લેવાનું છે. આપણે આવી રીતે કાપડને ત્રણ ઇંચમાં કાપી દેવાનું છે. આવી રીતે કાપડને કાપવાનું, આટલું કાપીને પછી ઉપર આવી રીતે મૂકતા મૂકતા જવાનું તો તમારે સરખું કાપડ આવે, એટલા માટે આપણે આવી રીતે કટ કરવાનું છે. ચલો તો આપણે આવી રીતે ત્રણ ઇંચની લંબાઈ લઈ અને આવી રીતે કાપડને કાપી લીધું છે. અને હવે આપણે જેટલો કટ હોય ત્યાં સુધીનું આપણે માપ કરી અને કાપડને બી વચ્ચેથી કટ કરી લેવાનો છે. તો આપણે વચ્ચોવચ્ચથી આવી રીતે વચ્ચોવચ્ચ સેન્ટરમાં, એકદમ સેન્ટરમાં રાખીને આવી રીતે આપણે કટ લગાવવાનો છે. તો આપણે આવી રીતે આટલા સુધીનો આપણો કટ છે ટોપનો, એટલે આપણે આવી રીતે કટ લગાવી લેશું. આવી રીતે વચ્ચેથી કટ લગાવી દેવાનો. ચલો આપણો કટ થઈ ગયો છે. ચલો તો આવી રીતે આ ટોપ ઉપર આપણે આ જે કાપડનો કટ લગાવ્યો તો એ આપણે આવી રીતે મૂકવાનો છે. તો આવી રીતે મૂકી અને આપણે મશીન મારીશું. આવી રીતે આવી રીતે કટ જ કરી દેવાનો, જેવી રીતે આપણે ચેન લગાવવાની હોય ને એવી રીતે કટ કરી દેવાનો. અને પછી હવે મશીનથી આપણે દોરો મારીશું. તો આપણે આવી રીતે દોરો મારવાનો છે. દેખો તો આપણે આવી રીતે કપડું લગાવી દીધું છે ટોપ ઉપર અને હવે પછી આપણે આવી રીતે અંદર ફોલ્ડ કરવાનું છે. આવી રીતે અંદર કરી અને પછી અહીંયા આપણે ધાર મશીન મારવાનું છે આવી રીતે. તો આ કપડું બહાર નહીં દેખાય અને ડાયરેક્ટ અંદર જ લાગે, આપણને દેખાશે નહીં. તો આપણે આવી રીતે ધાર મશીન મારીશું. દેખો તો આપણે આ અંદર કપડાને કેટલું સરસ વાળી દીધું છે અને હવે આપણે અહીંયા અંદરથી ઓટવાનું છે તે ઓટી લઈએ. અને આપણે અહીંયાથી જે બી વધ્યું હોય અત્યારે નથી કાપવાનું, ચેન લગાવવાની છે. ચેન લગાવી અને પછી કાપવાનું. તો આપણે આવી રીતે અંદરથી ઓટી દેવાનું છે કાપડને. તો આપણે કાપડને ઓટી લેશું.
દેખો, તો આપણે આજુબાજુથી ઓટી દીધું છે અને હવે આપણે ચેન લેવાની છે. તો આપણે ચેનને આવી રીતે ચેનને લઈ અને ચેન લગાવવાની છે. ચેનને અંદરની સાઈડ રાખવાની અને આપણા કાપડને ઉપર રાખવાનું છે. અને હવે આપણે આવી રીતે ચેન લગાવવાની છે. તો આપણે હવે ચેન લગાવીશું. ચલો, તો આપણે આવી રીતે ચેનને લગાવવાની છે અને ચેન આપણે લગાવવાની સ્ટાર્ટ કરીએ ત્યારે આપણે ચેનને આટલી ધીરે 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 ખોલે જવાની અને પછી લગાવવાની, નકર ચેન બરાબર આવશે નહીં. એટલે આપણે આવી રીતે ખોલે જવાની, થોડી થોડી ખોલે જવાની અને આવી રીતે લગાવે જવાની, આવી રીતે ખોલે જવાની અને લગાવે જવાની, તો આપણી ચેન વ્યવસ્થિત આવશે. તો આપણે આ કટ લગાવ્યો ત્યાં સુધી આવી રીતે ચેનને ખોલે જવાની. ચલો, તો આપણો અહીંયાથી આપણે ચેન લગાવવાનું સ્ટાર્ટ કર્યું અને આપણો અહીંયા કટ આવ્યો ત્યાં સુધી આપણે ચેન લગાવી દીધી છે. અને હવે પછી આપણે ઉપરના ભાગમાં જેવી રીતે ચેન લગાવી એવી રીતે આપણે ચેનને આવી રીતે બંધ કરતું કરતું જવાનું છે. તો એ બી આપણે દેખી લઈએ. દેખો, તો આપણે આવી રીતે ચેનને બંધ કરતાં કરતાં જવાનું. આપણે અહીંથી લગાવતા હતા એટલે ખુલતા ખોલતા ખોલતા આવવાનું હતું. હવે આપણે આ સાઈડ લગાવવાનું આવ્યું એટલે આપણે ચેનને બંધ કરતાં કરતાં આવવાનું છે. તો આપણે આવી રીતે ચેન લગાવીશું તો આપણું ફિનિશિંગ એકદમ વ્યવસ્થિત આવી જશે. દેખો, તો આપણે કેવી રીતે કેવી સરસ ચેન લગાવી દીધી છે. આપણે મેં લગાવી એવી રીતે તમારે ચેન લગાવવાની અને કેવી સરસ આપણી ચેન આવી ગઈ છે. અને હવે આપણે ચેન લગાવીએ પછી આપણે પાછળ અહીંયા જોવાનું તો આપણી ચેન મોટી જ હોય છે, એટલે ચેનને આપણે આટલો કટ મારી દેવાનો અને કટ મારીને પછી આપણે જે અસ્તરનું કાપડ બચ્યું હોય એને આવી રીતે અંદર ઓટી દેવાની. તો ચલો, આપણે એને ઓટી લઈએ. જુઓ, તો આપણી ચેન એકદમ બનાવીને આપણે લગાવીને રેડી કરી દીધી છે. તો તમે બી આવી રીતે ચેન લગાવજો. Bye friends.